લોકરક્ષક અને psi ભરતી માટેના અરજીપત્રક ભરવાનો સમય પૂર્ણ થઈ ગયો છે. psi માટે ચાર પોઈન્ટ પાંચ લાખ અને લોકરક્ષકની નવ પોઈન્ટ ત્યાસી લાખ અરજીઓ મળી છે. સ્નાતક અને ધોરણ બારના પરિણામ બાદ ફરી અરજીપત્રક ભરી શકાશે. ઓગસ્ટથી સપ્ટેમ્બર મહિનામાં અરજી કરવા માટેની ફરી તક અપાશે. અરજી કરવા માટે પંદર દિવસ સુધીનો વધુ સમય અપાશે. ચોમાસા બાદ શારીરિક કસોટી લેવામાં આવશે. ઓક્ટોબરથી નવેમ્બર મહિનામાં શારીરિક કસોટી લેવામાં આવશે. તો લોકરક્ષક અને psi ભરતી માટેના અરજીપત્રક ભરવાનો સમય પૂર્ણ થઈ ગયો છે. psi માટે ચાર પોઈન્ટ પાંચ લાખ અને લોકરક્ષકની નવ પોઈન્ટ ત્યાસી લાખ અરજીઓ મળી. સ્નાતક અને ધોરણ બારના પરિણામ બાદ ફરી અરજીપત્રક ભરી શકાશે.
લોકરક્ષક તથા psi ભરતીના અરજીપત્રકો સ્વીકારવાની તારીખ ચાર એપ્રિલથી ત્રીસ એપ્રિલ સુધી હતી અને ફી ભરવાની છેલ્લી તારીખ સાત મે હતી. અને ત્યાર પછી તરત જ ઉનાળો અને ચોમાસું આવતું હોવાને ધ્યાનમાં રાખીને આપણે એની જે શારીરિક કસોટી છે એ ચોમાસા પછી લેવાના છીએ. અરજીપત્રક સ્વીકારવાના સમયે કેટલીક પરીક્ષાઓ ચાલુ હતી અથવા પરીક્ષાઓ પૂરી થઈ હતી સ્નાતક અને ધોરણ બારની, પરંતુ એના પરિણામ આવ્યા નહોતા. એને ધ્યાનમાં રાખીને આવા ઉમેદવારો વંચિત ન રહી જાય એટલા માટે આપણે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ફરીવાર અરજીપત્રકો લેવાની જાહેરાત કરેલી છે. કેટલાક ઉમેદવારોના મનમાં એવા પ્રશ્ન થતા હોય છે કે અમે બારમાની પરીક્ષા અથવા તો સ્નાતકની પરીક્ષા આ વખતે જ પાસ કરી હોય, એટલા જ ઉમેદવારો આ પરીક્ષા આ જે ફરીવાર અરજીપત્રક કરવાની તક એટલા જ ઉમેદવારોને મળશે કે બધા ઉમેદવારને મળશે? તો આપણે જ્યારે પણ ફરી અરજીપત્રક માટેનો સમય આપીશું ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં, ત્યારે એ વખતે જે ઉમેદવારો લાયકાત ધરાવતા હશે તે તમામને અરજીપત્રક અરજી કરવાની તક આપવામાં આવશે. એટલે કે જે લોકો સ્નાતક હોય પીએસઆઈની પરીક્ષા માટે તથા બારમા બારમું પાસ હોય લોકરક્ષકની પરીક્ષા માટે, ઉંમરની દ્રષ્ટિએ પણ એ લોકો લાયક હોય, એટલે જે પણ લાયકાતો નક્કી કરી છે એ જે સમયગાળો આપણે અરજી કરવાની તારીખ આપીશું એમાં છેલ્લી તારીખે જે લોકો લાયક હશે તે તમામને અરજી કરવાની તક આપણે એ વખતે આપીશું. એટલે આવા ઉમેદવારો ઈચ્છે તો અત્યારથી પોતાની તૈયારી શરૂ કરી શકે.